તો રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? હાલો તો મજામાં જઈશો. અને તમે કહેતા છો હવાર હવારમાં કોઈ દી કેમ વિડીયો ચાલુ ના કરે, તો આજ કર્યો, કેમ નથી કરતા એ દેખાડો ખાટું તમને. સવારમાં વેત જ ન આવે, આજ તો એ હું કહું કાંઈ કોઈ દી હમણાં સવારમાં ઉતાર્યો નથી, ચાલુ નથી કર્યો, એટલે આજ કરી આપણે. આમ જો કેટલા પહેર્યા છે, હાથના મોજા છે, સ્ટાઇલ છે અને જાકેટ છે, તોય ટાઈટ પડે છે. અને હમણાં એ ટાઈટ બધી ઉતરી જવાની છે, જોજો એટલી ભીડ હોય સવારમાં. જો ભેહું દોવા આવી ગયા છે અને જે આ બધાને હમણાં પોદરા ઢેહડી લઈને હું ત્યાં ટાઈટ જાય ગાયબ થઈ જવાની. જોવો જી હવામાં ફરતી કોરા પડ્યા છે ને, જો ઉની ખાંડ ને એ બધું કાઢ્યું, એને ભેહું દોવાની. આપણે આ બધા પોદરા છે ને ઢેહડવાના છે, એટલે હેને સવારમાં વેત ના આવે, બા બહી હોય ઉતામળમાં. પછી હે ને આપણે વિડીયો ન ઉતારી, આવી 9-10 વાગે ચાલુ કરી પાછા. એટલે આજે છે ને તમને દેખાડવા હાટું થઈને સવારમાં ચાલુ કર્યો. જો હાલો તો ગાયે ઘા આપણે આપણા કામે લાગી જાય. આપણે આ બધું સાફ સફાઈ કરવાની છે, ઉને ભેહું દોવાની. આપણે દોતા નથી આવડતી એટલે આ તો કરવું જ પડે. તો જો હવે પોદરા ઢેહડાઈ ગયા હે, બધાને ખીલા ચોખા થઈ ગયા છે. પણ કેટલી વાર લાગી જાય, આ ભૂરી દોવાઈ ગઈ અને ખાણે ખાઈ ગઈ. એ તો દોવાઈ ગઈ પણ આ અડધી દોવાઈ ગઈ. જો કેટલી વાર લાગી, ટાઈટ ઉતરી ગઈ. જો હું તમને દેખાડું, જર્સી જાકેટ બાકેટ બધું આપણે ઓલા ગઈ ગયું, જાકેટ તો પહેર્યું છે પણ ઓલું સાઇલ નીકળી ગઈ. જો એ એટલી ટાઈટ પડતી હતી આવ્યા ત્યાં, ખાલી પોદરા રેહડી લીધા ને ટાઈટ ઉઠી ગઈ, મોજા બોજા બધું નીકળી ગયું. હાલો તો આને દોઈ લઈ પછી જવા દે. આને જો માકોલી આવે સવારમાં ટાઈટ ઉતારવી, ઠેકો મારે, એને ખબર છે હમણાં દોવાઈ જાય ને એટલે આપણે દૂધ જડીએ. ટાઈટ ઉતારે ઠેકું મારી મારી. અને આજે છે ને આપણે જીરામાં પાણી ચાલુ કરવાનું છે, એટલે આપણે તો અહીં રોકાઈ જવાનું. ઢીલો ઢીલો હાલા.
બદલી થઈ ગઈ ને ગયું.
હા કાયમ આ રોકાઈ જતી ને હું જો આપણી ગાડી પડી ગામમાં જતો દૂધ મૂકવાનું, ડેરીએ ભરવાનું. આજે ફેરફાર થઈ ગયો, આજે એ હોઈ ગયા છે ને હું રોકાઈ જઈ. હા આને જો બરાબર. હા હાલો તો જો આ ભેહું દોવાઈ ગઈ ને મહેંદી છે ઘરે જવા. અને જો આપણે બધા ભેહુંને નાખી દીધું, એ બધા મીંડા છે ખાવા.
ભૂકો નાખી દીધો બધાને. અને આપણે હે ને મોટર ચાલુ કરવાની છે જીરામાં. એમાં હે ને આજ સલ્ફર પાવાનું છે, તો રહીજો વિડીયોમાં કન્ટિન્યુ, ત્યાં જઈને બતાવે કયું સલ્ફર પાવાનું છે ને એ બધું. આપણે ઓલી ફરે તો પાયું હતું ઝીંક અને ઉરિયા, ઝીંક ને ઉરિયા પાયેલ હતું ઓલી ફરે. આઈ ફરે સલ્ફર પાઈ દઈ. હાલો તો મોટર ચાલુ કરી દઈ, પછી જવા દઈએ. પહેલાં અહીં ઓલું ખોલવું જોઈએ, નકર હવા નહીં નીકળી શકે. નહીં, ખુલ્લું જ છે, વાંધો નથી. તો જો ફૂલ લાઇટ છે, 450 પાવર 500 પાવર બતાવે. અમારે સવારે વહેલી આવે 7 વાગ્યામાં, 7:15 વાગે. એમ્પિયર પણ બધાય લઈ લીધા, જોઈ લ્યો હતા એટલે. હાલો હવે જવા દે અહીંયા, હજી ઓલે હેઠે હેઠ પૂગવાનું હે, પાણી અહીંયા હેઠ જાય. જો પાણી આવી ગયું હે, પાણી એમ તો કયું ન આવી ગયું હે. એમ તો આ ક્યારે જો આપણે લહણ વાવ્યું હે અને મેથી વાવી છે ભજીયા ખાવા. એ ક્યારે જો અડધે અડધે પૂણે પૂગી ગયો, પોણે પૂગી ગયો, થોડોક જ બાકી રહ્યો. કેમ કે વાંથી હેઠ અહીંયા આવું ત્યાં તો પાણી ઘણો પલો કાપી જાય. પાછું ઓલું ડબલું ને બધું લેવાનું હતું, જો વાં પડ્યું અહીંયા મૂકી આવ્યો. બા આપણે સલ્ફર પાવાનું છે ને તો એ ડબલાની જરૂર પડી. તો હાલો હવે હે ને આ નાકા બધા થોડાક ટોસવા જો હે. આ ક્યારો પૂગે ને ત્યાં નાકા ટોસી નાખું, નકર પછી એક આયરે બધા ક્યારામ જાય ને આમાં જીરામ તો પુગા હે નહીં. એટલે ગાય ગા નાકા ટોસી નાખું આ ક્યારો પૂગે તા, પછી ઓલા આડીયામ જાહે પાણી પેલા હેઠલા, કેમ કે આ નાકા બધા બંધ છે એટલે સીધો ધોરિયો જાહે ઓલા હેઠે. તો જો ઓલો આડીયો તો પાઈ દીધો હે, જો એમાં હજી પાણી ભર્યું છે ક્યારામાં, આ આડિયામાં હજી સડાવ્યું છે. અને અહીંયા આપણે હાલે છે સલ્ફર. કયું સલ્ફર છે તમને બતાવું. જો પ્રવાહી છે, બોટલમાં આવે દહીં જેવું ઘાટું રગડું જારી. આ 2 લીટર લઈ આવ્યો તો હવે જરીક રહ્યું આમાં તો એક ડબલું ભરાશે હવે, ત્યાં ખાલી થઈ જાય. પછી આપણે હજી એક બોટલ પડી છે, એ એક બોટલ વાં સુધી પુગાડવાની છે આપણે, ત્યાં સુધી ખાલી કરવાની. હાલો તો જો આ નાકું આવ્યું છે પૂગવા, હજી પહેલાં જ નાકામ સડાયું હે. જોલો બગલો પૂગ્યો ને ત્યાં હે, થોડુંક સેટું રહ્યું હે, વારી લઈ હમણાં પૂગી ગયા હે, ફાઇનલ હે. હાલો પણ ત્યાં બપોરે થઈ ગયા, 12:30 થઈ ગયા. બપોરે અહીંયા આવી આજે આપણે, અહીં નહીં બપોરા કરવાના હે, આવે એટલે બપોરા કરી લે અહીં નહીં. હાલો તો જો થઈ ગયા હે બપોર અને બપોરા કરવા હે આપણે. અને આપણે જ્યાં અહીંયા હાલે છે પાણી ઉબેરા ફૂટે, ઓલો આડીઓ પી ગયો હે ને આમાં થોડાક કેરા પી ગયા હે. હવે બપોરે થઈ ગયા હે, જો કે બપોરથી જાજા થઈ ગયા. અને તમે કહેતા હો હું આ જોલી ભેગી લઈને ઉપડી ગયો, હાથમાં ડબરી. એમાં એવું છે ભાઈ, આપણા ભાગમાં હોય ને તો ગમે ત્યાં જડી જાય. આ જો વાડીએ છે ને આપણે સુરણનું શાક જડી ગયું. હું આજે તમને બતાવું. હવે જ્યાં બેહવાની તૈયારીઓ થાય છે, ઓલા કે એને કોઈને ભાગમાં હોય ને તો હુતા હોય તો અહીંયા મેળ આવી જાય, પણ આ તો વાડીએ પાણી વાળતા હતા ને અહીંયા સુરણનું શાક જડી ગયું. જો જે આમાં હે. અને આમાં એવું છે હે વાટકા, અમારે હમણાં 5-6 દી પહેલાં હે ને પ્રોગ્રામ હતો વાડીએ, સુરણના શાકનો જ હતો. એ તે દી મારે અહીં વાડીએથી અહીંયા લઈ ગયા હતા ને, તે અહીંયા પડ્યા હતા કેશુભાઈને વાડીએ, અને આ શાક અહીંયાથી આવ્યું છે આપણે. અને જ્યાં અહીંયા બપોરા કરવાના છે, અને જ્યાં અહીં 5-6 ક્યારા પાઈ દીધા.
ને ઓલ કૂતરું ધોરિયામાં બેસે ને ધોરિયો તોડી.
હા જો એને ઓલા કીન ગુણ બપોર સાર તડકો લાગ્યો છે, ધોરી આમ બેહવાનું હુંઈ કરે. ના ના નીકળી ગયું, વાંધો ના આવ્યો. હાલો તો બપોરા કરી લઈને તમને દેખાડું સુરણનું શાક જે આ ડબરીમાં લેવું. આને તો નહીં જડે, મારે એક જોગું આવ્યું છે, પણ એ કે મારે ખાવું છે. એમાં વળી હું અહીં કોઈ દી ખાધું નથી ને એટલે. હાલો તો અહીં બેસી જાય અને આપણી જોલી અહીં મૂકી દઈએ અમે. <laughs> જે આ જોલીમાં ને આમાં બધા થારીને વાટકા ને એવું જ છે જારી. એ તે હમણાં પ્રોગ્રામ હતો ને તે દી લઈ ગયા હતા.
પકડો ને નાખવા.
નાકું પૂગી જાય હમણાં, હવે થોડીક વાર વારવું જો.
હું ભાણામાં નાખતા તમે દીધું તો મને હું જ ખાઈ જઈ.
હાલ તને નહીં જડે, મેં વાં એવડો ધક્કો ખાધો ને આને તૈયાર માથે કેમ દઈ દેવું. હાલો હમણાં જમવા બેન તે તમને દેખાડી. તેથી થોડુંક સુરણ વધ્યું હતું એટલે આજ એની કેશુભાઈ એની ઘરે બનાવ્યું, એટલે અમને પાછું હા તે આજે અમારે પાછો મેળ આવી ગયો.
એને હમણાં મહેમાન આવ્યા તે દી બનાવ્યું છે.
તો જા રહ્યું આ સુરણનું શાક છે અને આ રોટલા ને રોટલી છે. જોકે સુરણના શાક ભેગું છે ને રોટલો જ જામે, આની ખાઈ લીધું.
આપણે ખાઈ લીધું.
અને આપણે હજી બે જો સુગંધ તો સારી આવે, કાંઈ ના ઘટે. અમે પ્રોગ્રામ બનાવ્યો તો હમણાં વાડીએ તેથી તો જમાવટ થઈ ગઈ હતી. જ્યાં વાટકા બધા એને જ છે તેથી અહીંયા લઈ ગયા હતા, કેમ કે માણસ હામટા હતા એટલે 13-14 જણા હતા ને. અને એની હમણાં પાછા મહેમાન આવ્યા તેથી બનાવ્યું હતું વાડીએ.
હાલો તો જ્યાં ક્યારે હજી વારી લીધો હે, થોડેક પૂગ્યો હે, હું બપોરા કરી લઉં, સુવર્ણનું શાક ખાઈ લઉં. તો હાલો જો ચા આવી ગયો હે, કોઈને પીવો હોય તો આવી જાઓ. ચા ને પાણી અહીંયા જ છે. અને આપણે જ્યાં અહીંયા પૂગ્યું હે પાણી, વાંથી આમ પાતા આવી હતી. અને હવે હે ને લગભગ જાજા ક્યારા નહીં પીએ, 2 ને 2 ચારક ક્યારા પીએ, 4થી 5 ક્યારાની આજુબાજુ પીએ. આ કેરબો છે ને એથી એકાદ 2 ક્યારા ઓલી બાજુ પીએ, ત્યાં લાઇટ વહી ગયા. હાલો તો ચા પી લઈ, કોઈને ચા પીવો હોય તો આવી જાઓ. આ ફરમો ભરાઈને આવ્યો જ છે, વજન તો ઘણો હે આમાં. નકર જો અમારા મોટા બાપાની ને દે હમણાં એને બરકું એટલે અંબે તો પીવાના જ છે. હાલો તો જો આપણે ખાણ કાઢી લીધું છે અને હવે ભેહું દોવાની છે. લાઇટ તો કયું નહીં વહી ગઈ છે. પછી અહીંયા આવતા રહ્યા હતા આપણે અને એક આ ભારી ભરી આવ્યા ભૂકાની, અને હવે ભેહું દોવાની છે. જો આને ખબર પડી ગઈ ખાણવાળા આવી ગયા છે. આમાં ભૂરીને પહેલાં ઉતામળ છે જો દોવાની. આજ મારા હાથમાંથી ખાઈ જાય.
આમ મોટો જરાક
બોલો હાલો તો ફટાફટ દોઈ લઈ. આજે આપણે આ દોવાની છે. જા આને શરૂઆતમાં નહીં, શરૂઆતમાં નહીં ટેવ પડે.
ટેવ પડે ને કા
કાલે આપણે થોડીક દોઈ હતી અને આજ થોડીક પાછી દોહી, એવી રીતનું કાયમ થોડી થોડી દોઈ ને તો વાંધો ના આવે. હાલો ગોળ ને એવું બધું
આજ તો હે ને એને પ્રાહો મુકાવા બેસવાડવા છે,
ઓ એ નહીં મેળાવે બધું.
એટલે આ હાથ હાવ એક હતું ના થાય.
જે આમાં ગોળ ને એવું હે બધું ખાણમાં નાખી દઈએ, પછી દોઈ લે. જો હું તો દોવા બેઠો તો મને તો ના દીધું, ઠેક મારી સીધી. વિડીયો ચાલુ નહોતો, નકર જોયા જેવું હતું. માન નીકળો ભાઈ હું, નકર મારા ભેંસા કાઢી નાખતા. જો આ ખાંડનું અહીંયા હેઠ ઉડાડ્યું હતું બધું, ડામણી બામણી કંઈ નડ્યું નહીં ને હું બેઠો હતી. પછી આને કીધું બેસી જા, આપણાથી આ નહીં મેળાવે પ્રાહવો મુકાવાનું. આપણે તો આ ભૂલી ભરીને આપણે ભલા, એ કંઈ બોલે નહીં. બાકી આ તો ભાઈ પછી હું હાલે પ્રાહવો મુકાઈ જાય ને પછી.
એ દિવસ આવે નથી જો કે જોયા છે બેન કીવણા રાખતા હતા.
અરે એ માન જણ હો, બે ઠેક મારી ને એની હારો હોય તો જણે ઠેક માર લીધી. વિડીયો ચાલુ હોત તો જોયા જેવું થઈ જાત, પણ નહોતો ચાલુ એટલે ના દેખાણું, નકર બતાવત.
હાલો તો હવે આ દોઈ લઈએ આને આપણે ભૂરી આ દોહે ને તો અહીંયા દોઈ લે હું થોડીક. આ તો ભાઈ વરી ઠેક મારીએ, કીક મારીએ. હાલો તો જો ભૂરીને દોઈ લીધી છે, એટલે આપણે નથી દોઈ, આની દોઈ. જો ખાણ થોડુંક રહ્યું છે ખાઈ જઈએ એટલે લોહી લઈ લઈ પછી. અને આમાં ટીલાળા ભાઈ માંડ્યા છે પીવા દૂધ. હમણાં તો જાજુ જડીએ, વાંધો નથી.
હા, જ્યાં સુધી નહીં ભરાય ત્યાં સુધી. હું આને બહુ એવું બધું છે ને એટલે ભરવાનું કઈ થાહે નહીં.
હા, ઘરનું હાલી એવું થાય.
બહુ દૂધ નથી એવું.
જે હામું જોવે જો ત્યાં આ બધું
એ તો પછી ખાહે ને એટલે મનસે બધું ધીરે ધીરે.
કાંઈ ગા લોહી જાય હો. ઝડપ એટલે કઈ ના ઘટે ભાઈ. હાલો એને જે આ ખૂટાડી જાય ને એટલે લોહી લઈ લઈ, પછી બધાને હું ગાય ગા ભૂકો નાખી દઉં અને let's go. જો હાઈન થઈ ગઈ છે.